તે દિવસોમાં ફરી એકવાર લોકોની વિશાળ મેદની જમા થઈ હતી. તેઓની પાસે કાંઈ પણ ખાવાનું રહ્યું ન હતું. આ અંગે વિચાર કરવા ઈસુએ શિષ્યોને બોલાવ્યા. તેમણે કહ્યું, આ લોકો પર મને દયા આવે છે. ત્રણ ત્રણ દિવસથી તેઓ અહીં છે અને હવે તેમની પાસે ખોરાક રહ્યો નથી. જો હું તેઓને ભૂખ્યા વિદાય કરું તો તેઓ માર્ગમાં જ નિર્ગત થઈ જશે. કેટલાક લોકો ઘણે દૂરથી આવ્યા છે. શિષ્યોએ કહ્યું, શું આ વગડામાં આટલા બધા લોકો માટે આપણને ખોરાક મળી શકશે? ઈસુએ પૂછ્યું, તમારી પાસે કેટલી રોટલી છે? તેઓએ જવાબ આપ્યો, 7. ઈસુએ લોકોને જમીન પર બેસી જવા કહ્યું. પછી તેમણે 7 રોટલી લીધી, ઈશ્વરનો આભાર માન્યો અને ટુકડા કરીને શિષ્યોને આપી. શિષ્યોએ લોકોને પીરસી. તેમની પાસે થોડી નાની માછલી પણ હતી. ઈસુએ તેના પર આશીર્વાદ માંગીને લોકોને પીરસવા શિષ્યોને આપી. લોકો ધરાઈને જમ્યા. ભોજન બાદ વધેલા ટુકડાઓથી 7 મોટી ટોપલીઓ ભરાઈ. આશરે 4000 લોકો ત્યાં હતા. ઈસુએ તેઓને વિદાય કર્યા. પછી તરત જ ઈસુ શિષ્યોની સાથે હોડીમાં બેસીને દલમાનુથાના પ્રદેશમાં ગયા. ઈસુના આગમનની ખબર પડતાં જ કેટલાક ફરોશીઓ તેમની સાથે વાદવિવાદ કરવા આવી પહોંચ્યા. તેઓએ ઈસુની પરીક્ષા કરતા કહ્યું, અમને આકાશમાંથી કોઈ નિશાની બતાવો તો અમે તમારા પર વિશ્વાસ કરીએ. આ સાંભળીને ઈસુએ ઊંડો નિસાસો નાખીને કહ્યું, હજી તમારે કેટલા ચમત્કારો જોવા છે? તમને કોઈ ચમત્કાર બતાવવામાં આવશે નહીં. તેઓને ત્યાં જ રહેવા દઈને તે પાછા હોડીમાં બેસીને સરોવરને પેલે પાર જવા નીકળ્યા. શિષ્યો ખોરાક લાવવાનું ભૂલી ગયા હતા અને હોડીમાં તેઓની પાસે એક જ રોટલી હતી. ઈસુએ શિષ્યોને ગંભીરતાપૂર્વક કહ્યું, હેરોદ રાજાના અને ફરોશીઓના ખમીરથી સાવધ રહો. શિષ્યો અરસપરસ પૂછવા લાગ્યા, આ પ્રમાણે કહેવામાં તેમનો હેતુ શું હશે? આપણે રોટલી લાવવાનું ભૂલી ગયા છીએ, તેથી તે કદાચ એમ કહેતા હશે. ઈસુ તેઓની ચર્ચા સમજી ગયા અને કહ્યું, તમે રોટલી નથી લાવ્યા તેની વાત શા માટે કરો છો? શું તમે સમજતા નથી? શું તમારા હૃદયો પથ્થર જેવા છે? શું તમારી આંખો જોઈ શકતી નથી? શું તમારા કાન બહેર મારી ગયા છે? શું તમે બધુંય વિસરી ગયા છો? 5 રોટલીથી 5000 માણસોને જમાડ્યા હતા તે શું તમે ભૂલી ગયા? તે સમયે વધેલી રોટલીથી કેટલી ટોપલીઓ ભરાઈ હતી? તેઓએ કહ્યું, 12.
4000ને 7 રોટલીથી જમાડ્યા ત્યારે કેટલી ટોપલીઓ ભરાઈ હતી? તેઓએ કહ્યું, 7. ત્યારે ઈસુએ કહ્યું, તો પછી તમે કેમ સમજતા નથી? પછી તેઓ બેથસાયદા ગયા. કેટલાક લોકો એક અંધજનને ઈસુ પાસે લાવ્યા અને ઈસુને વિનંતી કરી કે તે તેનો સ્પર્શ કરી દેખતો કરે. ઈસુ તેના હાથ પકડીને તેને ગામ બહાર લઈ ગયા. તેની આંખો પર થૂંકીને પોતાના હાથ તેના પર મૂક્યા. પછી તે માણસને પૂછ્યું, શું હવે તું કંઈ જોઈ શકે છે? તેણે ચારે તરફ નજર ફેરવીને કહ્યું, હા, હું માણસોને જોઉં છું, પરંતુ સ્પષ્ટ નહીં. તેઓ ચાલતા વૃક્ષ જેવા દેખાય છે. ઈસુએ ફરીથી તે માણસની આંખો પર હાથ મૂક્યા. આ સમયે તે માણસે ધારી ધારીને જોયું અને તે બધું સ્પષ્ટ જોવા લાગ્યો. ઈસુએ તેને ઘરે જવા વિદાય આપી અને કહ્યું, ગામમાં પણ જઈશ નહીં. ઈસુ અને તેમના શિષ્યો ગાલિલમાંથી નીકળીને કાઇસારિયા ફિલિપીના ગામોમાં ગયા. માર્ગમાં ચાલતા ઈસુએ શિષ્યોને પૂછ્યું, હું કોણ છું એ વિશે લોકો શું કહે છે? શિષ્યોએ ઉત્તર આપ્યો, કેટલાક કહે છે તમે યોહાન બાપ્તિસ્ત છો, બીજાઓ કહે છે તમે એલિયા અને સજીવન થયેલા કોઈ પ્રાચીન પ્રબોધક છો. પછી તેમણે પૂછ્યું, હું કોણ છું તે વિશે તમે શું માનો છો? પિતરે ઉત્તર આપ્યો, તમે મસીહ છો. ઈસુએ તેઓને આજ્ઞા આપી કે આ વાત તમારે કોઈને કહેવી નહીં. પછી તે તેઓને શીખવવા લાગ્યા કે માણસનો દીકરો પુષ્કળ દુઃખ સહન કરશે, આગેવાનો, મુખ્ય યાજકો અને શાસ્ત્રીઓ તેનો નકાર કરશે, પછી તે મારી નંખાશે અને 3 દિવસ પછી સજીવન થશે. ઈસુએ આ બધું તેઓને ખુલ્લા દિલથી કહ્યું. તેથી પિતર તેમને બાજુ પર લઈ જઈને ઠપકો આપવા લાગ્યો. ઈસુએ પાછળ ફરીને શિષ્યોની સામે જોયું અને પિતરને ધમકાવીને કહ્યું, અરે શૈતાન, મારાથી દૂર જા. તું માત્ર માણસના દ્રષ્ટિબિંદુથી જુએ છે, ઈશ્વરના દ્રષ્ટિબિંદુથી નહીં.
પછી તેમણે શિષ્યોને અને લોકોને બોલાવીને કહ્યું, જે કોઈ મારો શિષ્ય થવા ચાહે તેણે પોતાની સુખ સગવડો તજી દઈને પોતાનો ક્રૂસ ઊંચકવો અને મારી સાથે ચાલવું. જે કોઈ પોતાનું જીવન બચાવવાનો પ્રયત્ન કરશે તે તેને ગુમાવી દેશે, પરંતુ મારે લીધે અને સુવાર્તાને લીધે જે પોતાના જીવનનો ભોગ આપશે તે તેને બચાવશે. જો માણસ આખું જગત મેળવે અને પોતાનું જીવન ગુમાવે તો તેથી તેને શો લાભ? જીવન કરતાં અધિક શું હોય? જો કોઈ મારે લીધે અને સુવાર્તાને લીધે આ અવિશ્વાસી અને પાપી પેઢીમાં શરમાશે, તો તેને લીધે માણસનો દીકરો પણ પોતાના પિતાના મહિમામાં પવિત્ર દૂતો સાથે આવશે ત્યારે શરમાશે.